નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બે, વિષય કલ્લોલ. આજે આપણે આઈડલમાં અભ્યાસ કરશું. તો કે પાઠ નંબર છઠ્ઠો, પર્વતનો મુરબ્બો. આગળ આપણે આ ગીત સરસ મજાનું સમજ્યા, પાઠ્યપુસ્તકના આધારે આપણે ગીતની સમજણ કરી હતી. હવે અહીં આપણે આઈડલ બુક પૂરવાની છે. ચલો, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે સાચો વિકલ્પ પસંદ કરીને રાઈટ કરો. અહીં તમને એક ઉંદરનું સરસ મજાનું પાઠ્યપુસ્તકમાં ગીત આપેલું હતું, તે આપણે આગળ સમજ્યા. ચલો, હવે તમને પહેલો વિકલ્પ આપ્યો છે કે બરણીનો મુરબ્બો ખાવા કોણ ચાલ્યું? તો પહેલા વિકલ્પમાં આપણે કરશું ઉંદર. ત્યાર પછી બરણીનો મુરબ્બો ખાવા કેટલા ઉંદર ચાલ્યા? તો કે ચાર. ત્યાર પછી મુરબ્બો કેવો હતો? તો રસદાર. ચલો, આવી રીતે તમારે હોમવર્કમાં દરેકે આઈડલ અને વિકલ્પ કે ખાલી જગ્યા કે જે હોય તે પૂરવાના રહેશે. હવે આગળ આપેલા વાક્યોમાં વાક્યો ચકાસીને સાચા ખોટાની નિશાની કરો. ચાલો કરીએ આપણે. સૌથી પહેલું, બરણીનો મુરબ્બો ખાવા ગયેલા ઉંદરો ઘણા બધા હતા. તો કે ઘણા બધા નહોતા, નક્કી હતું કે બરણીનો મુરબ્બો ખાવા ચાલ્યા ઉંદર ચાર, એટલે કે ચાર હતા. તો અહીંયા ઘણા બધા નહોતા, તો અહીંયા આપણે ખોટું કરશું. હવે ઉંદરો પોતાના શરીર પર મુરબ્બો ચોંટાડીને ઘેર પાછા આવ્યા હતા. તો કે હા, એ આવ્યા હતા, તો સાચું. ચલો, શેઠાણીએ આવીને ઉંદરોને ગરદન પકડીને બહાર ખેંચી કાઢ્યા, તો ખોટું. ગરદન પકડીને નહીં, પણ પૂંછડી ઝાલીને બહાર કાઢ્યા હતા. ચલો, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર લખો. ચલો, આજે હું તમને આ પ્રશ્નના જવાબ છે તે પુરાવું છું, તે તમારે બધાએ આઈડલમાં પૂરવાના રહેશે. મુરબ્બો ધરાઈને ખાધા પછી ઉંદરોએ શો વિચાર કર્યો હતો? તો કે મુરબ્બો ધરાઈને ખાધા પછી ઉંદરોને વિચાર આવ્યો હતો કે ઘરે થોડોક બચ્ચા માટે લઈ જઈએ તો કેમ રહેશે, એવો વિચાર એને આવ્યો હતો. ચલો, ઉંદરોને કોના માટે મુરબ્બો ઘરે લઈ જવો હતો? તો કે ઉંદરોને પોતાના બચ્ચા માટે મુરબ્બો ઘરે લઈ જવો હતો. ઉંદરો બરણીમાં ઊંધા માથે શા માટે પડ્યા? તો કે ઉંદરો પોતાના બચ્ચા માટે મુરબ્બો લેવા માટે બરણીમાં ઊંધા માથે પડ્યા. ઉંદરો બરણીમાંથી નીકળીને કેવી રીતે ભાગ્યા? તો ઉંદરો બરણીમાંથી નીકળીને ચૂ ચૂ કરતા ત્યાંથી મારામાર કરતા ભાગ્યા.
ઉંદરના બચ્ચા કેવી રીતે મુરબો ખાવા મળ્યો? તો ઉંદરના શરીર પર જે મુરબો ચોંટ્યો હતો, આ મુરબો ઉંદરોના બચ્ચાને ચાટીને ખાવા લાગ્યા, એવી રીતે એને ખાવા મળ્યો. હવે આપણી આસપાસના મદદગારો અને વ્યવસાયકારો, જે આપણી આસપાસ હોય એના વિશેની વાત કરી છે. ચલો, શાકભાજીવાળો, દૂધવાળો, પસ્તીવાળો વગેરે લોકો આપણને આપણાથી ઘરની આસપાસ જોવા મળે છે. ત્યાર પછી પોલીસમેન, ખેડૂત, ટપાલી વગેરે વ્યવસાયકારો પોતપોતાના સ્થળે જોવા મળે છે. હવે આગલું પેજ. નીચેના મદદગારોને ઓળખો અને તે કોણ છે તે લખો. સૌથી પહેલું ચિત્ર તમને શાકભાજીવાળાનું આપ્યું છે, તો નીચે લખશું શાકભાજીવાળો. ત્યાર પછી તો કે દૂધવાળાનું ચિત્ર આપ્યું છે, તો દૂધવાળો. પછી તો કે જે સાયકલ ઉપર છે તે ઘરે ઘરે છાપા દેવા જાય છે, એટલે એ છાપાવાળો. ત્યાર પછી જે આપણી ઘરની આજુબાજુ જે કચરો હોય એને સાફ કરતા હોય એને આપણે સફાઈ કામદાર કહીએ, તો એ ચિત્ર છે એને સફાઈ કામદાર કહીશું. ત્યાર પછીનું જે ચિત્ર છે તે ખેડૂતનું છે, જે ખેતરમાં ખેતી કરતા હોય છે, ખેતીનું કામ કરતા હોય છે, એને આપણે ખેડૂત કહીએ છીએ. ત્યાર પછી કુલ્ફીવાળો, એટલે કે શેરીમાંથી આપણે જે માટલા ગુલ્ફીવાળો નીકળે અને આપણે એને પાસેથી લઈને ગુલ્ફી ખાતા હોય એને આપણે કુલ્ફીવાળો કહીએ, તો તે ચિત્ર કુલ્ફીવાળાનું છે. હવે નીચેના મદદગારોને ક્યાં જોવા મળે છે તેની સામે જોડો. સૌથી પહેલાં પોલીસનું ચિત્ર છે, તો એને આપણે જોડ્યું, પોલીસ સ્ટેશન પાસે જોવા મળે એટલે એને એની સાથે જોડી દીધું. ત્યાર પછી ખેતર, તો ખેડૂત છે તો એ આપણે ક્યાં જોવા મળે? તો કે ખેતરમાં. ત્યાર પછી પોસ્ટમેન છે, તો એ આપણે પોસ્ટ ઓફિસમાં જોવા મળે. હવે શાકભાજીવાળો હોય તો આપણે ક્યાં જોતા હોય? શાક માર્કેટમાં. ત્યાર પછી માટલા ગુલ્ફીવાળો છે એ ક્યારે આપણે જોવા મળે? તો કે બજારમાં, શેરીમાં જોવા મળતો હોય છે. એવી જ રીતે શિક્ષકનું ચિત્ર આપ્યું છે, તો એ આપણે ક્યાં જોવા મળે? તો કે શાળામાં. ચાલો, આવી રીતે તમારે બધાએ જોડકું જોડવાનું છે. હવે ત્યાર પછી વાર્તા અમૃત કાકાનો પર્વત. આગળ આપણે આ વાર્તા વિશે સમજ્યા હતા. આગલા વિડીયોમાં જ્યારે પાઠ્યપુસ્તકમાં સમજ્યા ત્યારે આપણે આના વિશે સમજ્યા હતા કે અમૃત કાકાનો બળદ હતો તે બજારમાં ઘૂસી જાય છે અને બધાને હેરાન પરેશાન કરી નાખે છે. અને બજારનું વર્ણન સૌથી પહેલાં કરવામાં આવ્યું હતું કે આર્યન મોબાઈલમાં વિડીયો ઉતારતો હતો, સકરાભાઈને શાકભાજીની લારી હતી. ત્યાર પછી તો કે પ્રકાશભાઈ અને દર્શનાબેન પોતાની છોકરી તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. મૃગેશભાઈ બ્રશ, કાંસકો અને તેલની ખરીદી કરતા હતા. હર્ષદભાઈને દૂધ વેચવાનો ધંધો હતો, તો એ પોતાને સાયકલ લઈને ટ્રેન ટ્રેન કરતા જતા અને પાર્થેશભાઈને પ્રેમીલાબેન પોતાના છોકરાને લઈને જતા હતા, પણ ત્રણેયનો વજન વધારે હોવાથી સ્કૂટર દબાઈ ગયું હતું. ત્યાર પછી તો કે શ્રીધરભાઈ ફુગા લઈને બજાર વચ્ચે ઊભા હતા. હવે આવી રીતે આના આધારના આપણે પ્રશ્ન જવાબ આગળ સમજીએ. ચાલો, એ વાર્તા આપણે સમજીએ. હવે એના આધારના પ્રશ્ન જવાબ. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે સાચો વિકલ્પ પસંદ કરીને રાઈટ કરો. બજારમાં વિડીયો કોણ ઉતારતું હતું? તો કે બજારનો વિડીયો આર્યન ઉતારતો હતો. ચલો, હવે શું કીધું છે કે બટેકા, રીંગણ, કોબીજ, ફુલવર, કોળું અને દૂધી, આ વાક્ય કોણ બોલે છે? તો કે સકરાભાઈને શાકભાજીની લારી હતી, તો આ વાક્ય સકરાભાઈ બોલે છે. મૃગેશભાઈ શું ખરીદી કરતા હતા? તો કે બ્રશ, કાંસકો અને તેલ, ત્રણેય વસ્તુઓની ખરીદી કરતા હતા. તો આપણે ત્રણેય ઉપર રાઈટ કરશું. ફુગા લઈને બજાર વચ્ચે કોણ ઊભું હતું? તો કે શ્રીધરભાઈ. પર્વત કોણ છે? તો કે બળદ હતો, એને નામ એને જ્યારે પર્વતનું નામ આપી દીધું હતું, તો પર્વત રહ્યો એ બળદનું નામ હતું. ચલો, આપેલા વાક્યો વાંચીને ચકાસીને સાચું અને ખોટાની નિશાની કરો, એટલે કે ખરા ખોટા કરવાના છે. પૃથ્વીપુરના બજારમાં દરરોજ જેવી ભીડ થતી હતી. તો કે સાચું. કેમ? તો કે પૃથ્વી પરના બજારમાં રોજ ભીડ થતી જોવા મળતી. આર્યન કેમેરાથી બજારનો વિડીયો ઉતારતો હતો, તો સાચું. શાકભાજીની લારી ધીમે ધીમે આગળ જતી હતી, સાચું. ત્યાર પછી હવે સાયકલનો ચર ચર અવાજ કરતી હતી. સાયકલ ચર ચર નહોતી અવાજ કરતી, તો કે સાયકલ કીચુડ કીચુડ અવાજ કરતી, તો આ ખોટું. ત્યાર પછી કાકાના હાથમાંથી દોરડું છોડાવીને પર્વત બજારમાં ભાગ્યો, તો કે સાચું. એ પર્વત એટલે કે બળદ ભાગ્યો હતો, દોરડું છોડાવીને તે બજાર વચ્ચે જતો હતો, એટલે અહીંયા આપણે સાચું કરશું. ત્યાર પછી હવે સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યાના બજારમાં દરરોજ જેવી ભીડ થતી હતી, તો કે પૃથ્વીપુરના કે પાલનપુરના? તો અહીંયા આવશે પૃથ્વીપુરના. હવે હર્ષદભાઈ ખાલી જગ્યાનો ધંધો કરતા હતા, દૂધનો કે ઘીનો? તો એ હર્ષદભાઈ દૂધનો ધંધો કરતા હતા. ત્યાર પછી અમૃત કાકાનો બળદ ખાલી જગ્યામાં ઘૂસ્યો, તો કે બજારમાં ઘૂસ્યો. ખાલી જગ્યા પર દૂધના કેન લટકાવેલા હતા, તો સાયકલ પર કે સ્કૂટર પર? તો કે હર્ષદભાઈએ સાયકલ પર લટકાવ્યા હતા, એટલે સાયકલ. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. તૃપ્તિ માટે કપડાં કોણ ખરીદતું હતું? તો કે તૃપ્તિ માટે તેના મમ્મી પપ્પા, પ્રકાશભાઈ અને દર્શનાબહેન કપડાં ખરીદતા હતા. ત્યાર પછી હર્ષદભાઈની સાયકલ કેવી હતી? તો હર્ષદભાઈની સાયકલ કીચુડ કીચુડ અવાજ કરતી હતી, તેના પર દૂધના કેન લટકાવેલા હતા, એવી એની સાયકલ હતી. પાર્થેશભાઈ અને પ્રેમિલાબહેન અને હર્ષવર્ધનના ભારથી સ્કૂટરની શી હાલત હતી? તો કે આ ત્રણેય પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને હર્ષદભાઈના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું. કોની દુકાને ટોળું જ હોય અને શા માટે? તો કે ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હતું, કારણ કે તેની મજેદાર ચા પીવા માટે લોકો ત્યાં ભેગા થતા હતા. આપણે જોઈએ કે ચાવાળાની દુકાને મોટા ભાગે બધાય ભેગા થઈ જતા હોય છે, એટલે અહીંયા ટોળું રહેતું હોય છે. અમૃત કાકાએ પોતાના બળદનું નામ પર્વત શાથી પાડ્યું? તો કે પોતાના બળદનું ડુંગર જેવું મોટું શરીર જોઈને અમૃત કાકાએ તેનું નામ પર્વત પાડ્યું. હવે અમૃત કાકાનો પર્વત વાર્તામાંથી બે ત્રણ નામ લખો. હવે નામ તમે તમારી રીતે ગમે તેટલા લખી શકો છો. જેમ કે આપણે અહીં આપેલા છે કે આર્યન, પ્રકાશભાઈ, દર્શનાબહેન, અમૃતકા અમૃતભાઈ અથવા અમૃત કાકા, એના સિવાય તમે પણ લખી શકો. ચલો, ત્યાર પછી હવે હવે પછીનું આપણે આગલા વિડીયોમાં સમજશું. અહીં સુધીનું તમારે બધાએ આઈડલમાં હોમવર્ક પૂરવાનું છે. સારા અક્ષરે નિરાંતે તમારે બધાએ હોમવર્ક પૂરવાનું રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.